નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, ધોરણ 12માં જે અભ્યાસ કરતા હોય છે તેવા વિદ્યાર્થીઓ માટે ખુશખબર આવી ગયા છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા એક અખબારી યાદી બહાર પાડવામાં આવી છે, જેમાં ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે 2024, જેને આપણે Gujcat 2024 કહીએ છીએ, તેનું આપણે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ આવી ગઈ છે અને આ આખે આખી અખબારી યાદી આપણી વેબસાઇટમાં મૂકેલી છે અને આ વેબસાઇટ ઉપરથી જ મેં અખબારી યાદી ડાઉનલોડ કરેલી છે. તમે પણ ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. આખે આખો જે પરિપત્ર છે તમને સમજાવું છું કે એમાં શું કહેવા માગે છે. ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગ તારીખ 19/11/2016ના ઠરાવ ક્રમાંક પ્રમાણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા degree engineering, degree diploma pharmacy અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવવા માગતા એ ગ્રુપ, બી ગ્રુપ અને એબી ગ્રુપના એચએસસી વિજ્ઞાન પ્રવાહના ઉમેદવાર માટે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે Gujcat 2024ની પરીક્ષા માટેની માહિતી પુસ્તિકા અને ઓનલાઈન આવેદન ભરવાની જે સૂચનાઓ છે તે બોર્ડની વેબસાઇટ gujcat.gseb.org પર મૂકવામાં આવેલ છે. Gujcat 2024ની પરીક્ષાનું આવેદનપત્ર બોર્ડની વેબસાઇટ www.gseb.org તથા gujcat.gseb.org પરથી તારીખ 2/1/2024થી તારીખ 16/1/2024 દરમિયાન ઓનલાઈન ભરી શકાશે. ગુજકેટ પરીક્ષાની ફી 350 રૂપિયા છે, જે તમે એસબીઆઈ ઈ પે સિસ્ટમ મારફત દ્વારા online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા અથવા તો એસબીઆઈ ઈ પેના એસબીઆઈ બ્રાન્ચ પેમેન્ટના ઓપ્શન દ્વારા દેશના કોઈપણ એસબીઆઈ બ્રાન્ચમાંથી ભરી શકાશે. બરાબર મિત્રો, આ તારીખ 1/1/2024ના દિવસે રિલીઝ કરવામાં આવેલી હતી. તો આમાં એવું કહેવા માગે છે કે તમે જે ગુજકેટની પરીક્ષા આપવા માગો છો તો ગુજકેટની ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તારીખ 2/1 એટલે કે આજથી જ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને છેલ્લી ડેટ છે 16/1/2024 પહેલાં તમારે ઓનલાઈન ફોર્મ સબમિટ કરી દેવાનું છે. આના માટે 350 રૂપિયા ફી રાખવામાં આવેલી છે, જેનું પેમેન્ટ તમે ઓનલાઈન માધ્યમથી કરી શકશો. મિત્રો, જો તમને ઓનલાઈન ફોર્મ ભરતા ન આવડતું હોય તો કમેન્ટમાં મને કહેજો, તો હું તમને ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરવું અને ઓનલાઈન ફોર્મ તમારે કઈ રીતે ભરવું વગેરે જેવી માહિતી માટે તમને અલગથી વિડીયો બનાવી આપીશ, જેથી કરી અને તમે ઘર બેઠા જ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. મિત્રો, આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.